સુરતના કાકા ભત્રીજાએ આહિર રેજીમેન્ટની મુહિમ માટે ભારત યાત્રાનો નિર્ણય કર્યો છે. આ યાત્રા 11 ઓગસ્ટથી શરૂ કરવામાં આવી છે, જે અત્યાર સુધી 27,000 કિલોમીટર જેટલું અંતર કાપીને 25થી વધુ રાજ્યોમાં ફરી છે. ભારત યાત્રા મારફતે આહિર સમાજના લોકોના વિચારો જાણવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને સમાજના યુવક યુવતીઓ વધુમાં વધુ આર્મીમાં જોડાય તેવા પ્રયત્નો કરાયા છે અને આર્મીમાં જવા માટે રૂખ મોડવા પ્રયાસ કર્યો છે. આ યાત્રા શુક્રવારે ભુજ ખાતે પહોંચી હતી, ત્યારે કચ્છઉદય સાથે વાત કરતા ઉત્તમ આહિરે જણાવ્યું હતું કે છેલ્લા 70 વર્ષથી આહિર રેજિમેન્ટની માંગ ચાલી આવે છે, જે સરકાર સુધી પહોંચાડવા માટે ભારત યાત્રાનો નિર્ણય કર્યો છે. વધુમાં જણાવ્યું હતું કે ભારતમાં આહિર યદુવંશીની જનસંખ્યા સૌથી વધુ છે, ત્યારે સરકારે નિવેદન કર્યું હતું કે આહિર રેજિમેન્ટનું ગઠન કરવામાં આવે, જેનાથી સામાન્ય યુવક યુવતીઓને વિકાસની પ્રાપ્તિ થાય તેમજ મધ્યમ અને નિમ્ન સ્તરના લોકોને ફાયદો થઈ શકે. નોકરી આપવા માટે ઇન્ડિયન આર્મી બીજા ક્રમે આવે છે, જ્યારે રેલવે પ્રથમ નંબરે આવે છે. સરકાર દ્વારા ગુજરાતમાં કોટા અપાયેલા છે, જે વેસ્ટ ન જાય તે માટે સમાજના યુવક યુવતીઓને મોટા ભાગે ગુજરાતનું નામ થાય તેના માટે આર્મીમાં મોકલવાવું જોઈએ. સરકાર દ્વારા ગુજરાતમાં કોટા અપાયેલા છે, જે વેસ્ટ ન જાય તે માટે સમાજના યુવક યુવતીઓને મોટાભાગે ગુજરાતનું નામ થાય તેના માટે આર્મીમાં મોકલવું જોઈએ અને આ કોટો ભરાવવો જોઈએ. આર્મીના માધ્યમથી નિમ્ન સ્તરનો વ્યક્તિ મધ્યમ સ્તર સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે અને સમાજમાં સન્માન પણ પ્રાપ્ત કરે છે. તેમજ જો શહાદત વહોરે તો તેમના પરિવારના સભ્યોને આર્મીમાં નોકરી મળે છે. ત્યારે વધુને વધુ યુવક યુવતીઓ આર્મીમાં જોડાવા માટે આહવાન કર્યું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અત્યાર સુધી અમે 27,000થી વધુ કિલોમીટરની યાત્રા પૂર્ણ કરીને મોટાભાગના રાજ્યોના 1700થી વધુ ગામડા કવર કરી લીધા છે અને તમામના મંતવ્યો, વિચારો જાણવાનો પ્રયાસ કર્યો છે. આ યાત્રાને તમામ સમાજના લોકો સમર્થન આપે તેવી આશા તેમણે વ્યક્ત કરી હતી. યાત્રાના સમાપન વખતે દિલ્હીના રામલીલા મેદાન ખાતે માર્ચના પ્રથમ અઠવાડિયામાં એક શક્તિ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને 2 લાખ જેટલા લોકોને એકત્ર કરવાનો ટાર્ગેટ રખાયો છે. આ કાર્યક્રમમાં વધુમાં વધુ લોકોને સહભાગી થવા માટે તેમણે અપીલ કરી હતી.
હવે બંને કાકા ભત્રીજાએ આહિર રેજિમેન્ટના મુહિમ માટે ભારત યાત્રાનો નિર્ણય કર્યો હતો. 11 ઓગસ્ટથી અમે આ અમારી ભારત યાત્રાની શરૂઆત કરી હતી અને ભારતમાં અમે આ વિચાર કરીને નીકળ્યા હતા કે યદુવંશી સમાજની જે ભારતની અંદર જનસંખ્યા છે બધાથી વધારે છે અને એવાના કારણે અમારી 70 વર્ષથી આહિર રેજિમેન્ટની એક માંગ ચાલી આવે છે. આ માંગ અમે એટલે કરીએ છીએ કે ભારત દેશમાં આજે 33 પ્રકારની રેજિમેન્ટ છે. ઘણાય રેજિમેન્ટ ભારત દેશ આઝાદ થયા પછીની છે. પહેલાં તો ધારણા એ હતી કે ભારત દેશ આઝાદ થાય એની પછી કોઈ પણ રેજિમેન્ટનું ગઠન ન કરી શકાય સરકાર દ્વારા, પણ તો પણ સરકારે ઘણી બધી રેજિમેન્ટની ગઠન કરેલું છે અને એ માટે અમે પણ ભારત સરકારથી આ જ નિવેદન કરીએ છીએ કે આહિર રેજિમેન્ટનું ગઠન કરાવો, જેનાથી અમારા સમાજના યુવા અને યુવતીઓને આનો જે છે એ વિકાસ પ્રાપ્ત થાય. કેમ કે આહિર સમાજના ઘણા મધ્યમ સ્તરના અને નિમ્ન સ્તરના વર્ગના લોકોને આનો ફાયદો થાય. આજે ભારત દેશની અંદર રેલવે જે છે એ પ્રથમ છે નોકરી દેવા માટે, એના બાદ જે દ્વિતીય આવે છે એ આર્મી છે, ઇન્ડિયન આર્મી, ભારતીય સેના દ્વિતીય નંબર પર આવે છે નોકરી દેવા માટે. તો એના માટે હું એક ખાલી આહિર સમાજ નહીં, બાકી બધા જ સમાજને એક નમ્રતાથી વિનંતી કરું છું કે આર્મીની તરફ આપણા છોકરાઓને જવા માટે રૂખ મોડવાનો પ્રયાસ કરો, કેમ કે ગુજરાતનો જે કોટો આપેલો છે સરકારે બધા રાજ્યમાં એ વેસ્ટ જાય છે. આપણો ગુજરાતનો કોટો યુઝ કરનાર રાજસ્થાન અને મધ્યપ્રદેશ જેવા રાજ્યો આપણો ગુજરાતનો કોટો યુઝ કરે છે. તો આપણા છોકરાઓ જે 10-12 ભણીને ફેલ, નિષ્ફળતા પ્રાપ્ત, હું એટલે નિષ્ફળતા શબ્દનો યુઝ કરું છું કેમ કે નિષ્ફળતાનો અર્થ એ નથી કે તમે ફેલ થઈ જાઓ છો. નિષ્ફળતાનો અર્થ એ છે કે તમે જે કાર્ય કરો છો એમાં તમને સેટિસ્ફેક્શન નથી થતું. સેટિસ્ફેક્શન એટલે કે આપણે કોઈ કાર્ય કરતા હોય, કોઈ કપડાની દુકાન કરતા હોય, કોઈ પોતાનો ધંધો કરતા હોય, તો એ લાઈફ પર્પઝ સુધી નથી ચાલી શકતો. કોઈ એ ધંધો બંધ કરવો પડે છે અમુક કારણ, અમુક રીઝનોના ચાલતા મુજબ. એના માટે આપણા છોકરાઓને હું તો એ વિનંતી કરું છું કે યુવા અને યુવતીઓને મોટાભાગે ગુજરાતનું નામ થાય એના માટે આર્મીની અંદર મોકલાવો જોઈએ, આ કોઠો ભરાવવો જોઈએ. અને એક વ્યક્તિ અગર નિમ્ન સ્તરના વર્ગથી આવે છે, જેની આર્થિક સ્થિતિ સારી નથી, જો એ વ્યક્તિ આર્મીની અંદર જાય છે તો એનું એક નિમ્ન સ્તરનો વ્યક્તિ મધ્યમ સ્તર સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે આર્મીના માધ્યમથી, અને સમાજમાં એક રિસ્પેક્ટ બને છે એ તો ખરી જ છે, પણ એક વ્યક્તિ બીજા બે લોકોને પણ સુધારવાની ક્ષમતા ધરાવે છે. જો એક વ્યક્તિ રિટાયરમેન્ટ થાય કે પછી એક તો ગુજરાતની અંદર બહુ મોટી વાત છે કે દેખાદેખીની વાત બહુ થાય છે. એક વ્યક્તિ જાય તો બીજો વ્યક્તિ પ્રયાસ કરે, જો એક વ્યક્તિ જાય જ નહીં તો બીજો વ્યક્તિ પ્રયાસ નથી કરતો જવાનો. તો એક એવી ઘણી બધી બાબત છે જેના મુજબ અમે આ પ્રયાસ કરી રહ્યા છીએ અને અત્યાર સુધી અમે આ યાત્રા 27,000 કિલોમીટરની કરી ચૂક્યા છીએ. ઘણા બધા રાજ્યો, ગુજરાત, ભારત દેશના મોસ્ટ ઓફ રાજ્યો અમે કવર કરી લીધેલા છે અને બધાએ યાદવ સમાજના, આહિર સમાજના, યદુવંશી સમાજના લોકોની અમે મુલાકાત લીધેલી છે, બધાના જે વિચારો છે એ જાણવાનો પ્રયાસ કર્યો છે અને અત્યાર સુધીમાં અમે સ્વખર્ચે નીકળ્યા છીએ. 4,70,000નો અમે ખર્ચો કરી ચૂક્યા છીએ. કોઈના સંગઠનથી અમે નથી, કોઈ રાજકીય પાર્ટીથી નથી, અમે પોતાના ખર્ચ પર આ બધી વસ્તુ કરીએ છીએ અને એક સમાજ કાર્ય કરીએ છીએ. એમાં અમારી આશા એ જ છે સમાજ પાસેથી કે બધા સમાજના લોકો અમારું સમર્થન કરે અને આહિર રેજિમેન્ટની જે માંગ અમે કરી રહ્યા છીએ, એક જો જે પણ વ્યક્તિની રેજિમેન્ટ હોય છે ને એના યુવાનોને વધારે પડતો કોટો પ્રાપ્ત કરવામાં આવે છે. કોટો ઇન સેન્સ એ કે જેવું આજે આપણે એક એક્ઝામ્પલ તરીકે હું સમજાવવાનો પ્રયાસ કરીશ. રાશન લેવા જઈએ છીએ, ઓબીસી, એસસી અને એસટી વર્ગના લોકોને અમુકને વધારે કિલો રાશન મળે છે, અમુકને ઓછા કિલો રાશન મળે છે. એવી રીતે ભારતીય સેનાની અંદર રેજિમેન્ટની મુહિમમાં છે. જો રેજિમેન્ટ હોય કોઈ પણ એક જાતિ વિશેષની, તો એ જાતિ વિશેષના લોકોને વધારે દરજ્જો દેવામાં આવે છે અને જેના કારણે કોઈ એક વ્યક્તિની શહાદત થાય છે તો એ જ જાતિના એ જ પરિવારના લોકોને એમાં દાખલ કરવાનો પ્રયાસ થાય છે. જો કે બીજી જાતિના લોકો અગર એની માલપા જાય છે તો એ લોકોને એ પ્રયાસનો બાબતે જગ્યા નથી મળતી. તો એના માટે અમે આહિર રેજિમેન્ટની માંગ કરીએ છીએ ભારતીય સરકાર પાસેથી. અને અમે ગામડા ગામડામાં જઈને અત્યાર સુધીમાં 1700 પ્લસ ગામડા ફરી ચૂક્યા છીએ, લોકોને વિચારધારણા જાણવાનો પ્રયાસ કર્યો છે અને એ જ છે બધા પાસેથી વિનંતી કે જેટલું થાય એટલું તમે બધા સપોર્ટ કરો. અને અમે એક કાર્યક્રમ રાખેલું છે દિલ્હીમાં રામલીલા મેદાનમાં. અત્યારે સરકારી કાગજી કાર્યવાહી અમારી ચાલુ છે. માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં કદાચ અમે આ કાર્યક્રમ યોજના કરશું.
અને ત્યારે બધાને આહવાન કરશું આવવા માટે. અમારો ટાર્ગેટ જે છે એ 2 લાખ લોકોનો છે કે 2 લાખ લોકોને અમે જનસંખ્યા એક જનસેલાબ લાવવાનો પ્રયાસ કરીએ છીએ, શક્તિ પ્રદર્શન કરવાનું છે દિલ્હીમાં. તો બધા સમાજના લોકોને નમ્રતાથી વિનંતી છે કે આમાં સહભાગી થાવ અને આહિર રેજિમેન્ટની મુહિમ અને ખાસ તો આપણા ગુજરાતના ક્ષેત્રને સ્પોર્ટ્સ કોટાની અવેબિલિટી છે આપણી પાસે ઘણા સમયથી છે, પણ આપણા છોકરાઓ એનો યુઝ નથી કરી શકતા. તો એ સ્પોર્ટ્સ કોટાની અવેબિલિટી માટે એક એ પ્રયાસ કરાવવાનો છે આપણા છોકરાઓ પાસેથી કે તમારથી જેટલું થાય એટલું આ વસ્તુનો યુઝ કરવાનો પ્રયાસ કરો. હવે બધાએ જો આજના જમાનામાં આપણા મમ્મી પપ્પાની જે છે બાળકોના, તો એ લોકોની એવી વિચારધારણા થઈ ગઈ છે કે આપણા છોકરાઓ સરકારી નોકરી જ પ્રાપ્ત કરે. જો વર્ષમાં 5 લાખ છોકરાઓ ગુજરાતમાંથી પાસ થઈને નીકળતા હોય, ગ્રેજ્યુએશન કે પછી 12th pass કરીને નીકળતા હોય, બધાને સરકારી નોકરી નથી મળી શકતી. તો આપણે આપણા છોકરાઓની અંદર છુપાયેલી કળાને ધ્યાન રાખવું જોઈએ. અને એક તો ગુજરાત ક્ષેત્ર જે છે, આમ તો બિઝનેસ ઓપોર્ચ્યુનિટી માટે બહુ મોટો પ્રદેશ છે, પણ ખાલી બિઝનેસ ઓપોર્ચ્યુનિટી માટે જ નહીં, પણ આપણે સ્પોર્ટ્સની જે કળા છે, આપણા છોકરાઓમાં સક્ષમતા છે. હું પોતે એવા બે ત્રણ નમૂના મેં જોયેલા છે, બે ત્રણ ઉદાહરણ જોયેલા છે, જે ગુજરાતમાં રહેવા હોવા છતાં બીજા રાજ્યમાં જઈને એ સ્ટેટનું આધાર કાર્ડ બનાવીને એ સ્ટેટના તરફથી નેશનલ ચેમ્પિયનશિપ રમીને આવેલા છે. તો એ આપણા માટે એક નિષ્ફળતાનો વિષય છે, જેના મુજબ ગુજરાત સરકારને પણ આમાં ધ્યાન દેવું જોઈએ કે સ્પોર્ટ્સની તરફ આપણા છોકરાઓને વધારે પ્રેરિત કરવા જોઈએ, કેમ કે આપણા છોકરામાં સક્ષમતા છે પણ આપણે એ કળાને નથી જોઈ શકતા આપણા જ છોકરાઓની. અત્યાર સુધીમાં અમે 27થી 25ની આસપાસના રાજ્યો ફરી ચૂક્યા છીએ ભારત દેશના.